ऐ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून बहे।
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે Gujarat ના તમામ ખેલૈયાઓ, ગરબા આયોજકો અને સંચાલકોને શક્તિની આરાધનાના પર્વ દરમિયાન સેનાને સલામ કરવા તમામ સાતમના નોરતે સમગ્ર Gujarat માં એક સાથે ભારતીય સેનાના શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર ગરબો વગાડીને દેશના વીર જવાનોને અનોખી સલામી આપવા માટે અનુરોધ કર્યો હતો. ત્યારે ભરૂચના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટમાં શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજે આ ઐતિહાસિક અવસરમાં જોડાઈને સાતમા નોરતે રાત્રે એક જ તાલે, એક જ સૂરમાં ભારતીય સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબે ઘૂમ્યા હતા, જ્યાં દરેક સ્ટેપમાં, દરેક તાલીમમાં આપણા સૈનિકો માટે સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ જોવા મળ્યો હતો. શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજના આગેવાનો અને સભ્યો સહિત ખેલૈયાઓએ ભેગા મળી સેનાને સલામ કરવાનો અવસર બનાવ્યો હતો.